અમારા સિલ્વર મેન્યુફેક્ચર એસોસિએશનના મેમ્બર છે અ, અતુલભાઈ ગુસા, અ, જે દાગીના બનાવે છે અને ચંપકનગરમાં અમારે આ ચોરી થયેલી છે. અને અ, લગભગ રાતના સવા બે વાગ્યાની આજુબાજુ ફોર વ્હીલ ગાડી આવેલી અને તાળા તોડી અને જેટલો માલ ભરી શકીએ એટલો માલ લઈ અને રાતના નીકળી ગયા હતા. અને અમને જાણ થયા પછી એનું કહેવું એવું છે કે અ, છ વાગે અમને ખબર પડી અને પછી પોલીસ ફરિયાદ કરી. તે પછી બધા મહાનુભાવોને બધા એસોસિએશનના મેમ્બરો ભેરા થયા અને પોલીસની કાર્યવાહી આગળ વધી. અને અમને એવું લાગે છે કે આ રેકી કરી હોય અને ચોરી થઈ હોય એવું લાગે છે. હા, પેટ્રોલિંગ તો ઘણું સારું થાય છે, કારણ કે અવારનવાર પોલીસ સાથે અ, વાતચીતો થતી હોય એટલે એ કંઈ તકલીફ છે નહીં. પણ આ આવી ચોરી તો પહેલી થઈ છે અને તે પહેલાં એક શિવ જ્વેલર્સમાં જે લૂંટફાટનો કિસ્સો થયો હતો ને તે પછી બે વર્ષ પછી આ પહેલી આવી મોટી ચોરી થઈ છે.
અતુલભાઈ લીંબાભાઈ ભૂસા કરીને આપણા ફરિયાદી છે, જે ઘણા લાંબા સમયથી ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા હતા અને એમણે પોતાની ચાંદી જે છે એમના પરિચિત જે છે બિપિનભાઈના મકાનમાં, જે ચંપકનગરમાં આવેલું છે, એ મકાનમાં એમણે રાખેલું હતું. ગઈકાલે નાઇટની અંદર આ એકસો વીસ કિલોની આસપાસની ચોરી થઈ છે, જે પચાસ એકાવન ટચનું ચાંદી છે. તો આશરે કિંમત આપણે એવું કહી શકીએ કે એક કરોડથી વધારે કિંમતની ચાંદીની ચોરી થયેલી છે અને હાલમાં પ્રાઇમરી ઇન્કવાયરી અને એમની ફરિયાદ લેવાની કામગીરી ચાલુમાં છે.
અહીંયા ઉપલા કાંઠે એટલે ઇમિટેશનના દાગીના બનાવવા, ચાંદીના દાગીના બનાવવા, અહીંયા ગૃહ ઉદ્યોગ જેવું છે. મને સવારના આજે લગભગ અગિયાર સાડા અગિયાર વાગે અમારા ચાંદીના વેપારી જયેશભાઈ ભૂસાનો ફોન આવ્યો કે આપણા વિસ્તારમાં આ ઘટના બની ગઈ છે આવી રીતે. તો આની ગંભીરતા સમજી મેં તરત ડીસીપી ક્રાઇમ જે બાંગરવા સાહેબ છે એમના ધ્યાનમાં મૂક્યું ફોન કરીને, અને અમે પણ એ સ્થળ ઉપર આવ્યા. તેઓ પણ પોતાની સમગ્ર ટીમ સાથે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ગોંડલિયા, અહીંના એસીપી હેતલબેન પટેલ, બી ડિવિઝનના પીઆઈ રાણે, જોઈન્ટ સીપી બાંગડિયા સાહેબ, બધા જ બગડિયા સાહેબ અને સમગ્ર ટીમ એફઆઈઆરની જે કંઈ પ્રક્રિયા હતી પૂરી કરી, સ્થળની વિઝિટ કરી, આજુબાજુના સીસીટીવી સર્વેલન્સ અને જે કંઈ પોલીસ છે તે પોલીસની રીતે તપાસ કરી રહી છે. મને ભરોસો છે આપણી પોલીસ પર કે જેમ બને એમ આ જે કંઈ ગુનો છે એ પોલીસ ડિટેક્ટ કરી કરે એવી મને આશા છે અને લગભગ થઈ જશે.